મારા રૂમમાં ફરતું તાબો લાગી ગયો હતો બધે કાચના બોટલનો, થર્મોકોલનો બધાયનો. તો આજ થોડા ઘણા પ્રોડક્ટ ફિટિંગ કરવા હતા તો કરી નાખ્યા અને હળવો ખૂણો કરી દીધો છે. અને આ બધી વસ્તુ અહીંયા ઉપર જવા દીધી છે, કારણ કે જન્માષ્ટમી આવવાની છે ને ઘર એટલું ભરાઈ ગયેલું હતું કે જગ્યા નહોતી. હવે જેમ જેમ જોતું જાય એમ આપણે વાપરતા રહો. તો આવી રીતના અભરાએ બધું ગોઠવી દીધું છે. બાકીના જે થર્મોકોલ છે એ બધા આ રૂમમાં મૂકી દીધા. અને જેનીના પપ્પા જાહે મહુવા કુરિયર થોડાક પકડવાના છે એટલા માટે. અને ગાયોનું કામ શરૂ થઈ ગયું છે પાવાનું, અડધી પવાઈ પણ ગઈ છે ને હવે બધી વાટ જોવે છે ખાવાની. કામ આયા શું કરો હે માયા, ગોરી, ધોળી, ગોદાવરી. આપણી ગોદાવરીને પણ સાતમો મહિનો છે, બરોબર છે. આપણી નવરાત્રીમાં વયા હે ગોદાવરી. અને નિરણ જો વટાઈને ઢેગલો થઈ ગઈ છે, ઝારનો આપણે વાઢી અને ઢેગલો કરી દીધો. જાનકી અને ગંગા બે એક હારે બાંધી, કારણ કે જાનકી એકલી રહેતી એટલે એને ગમતું નહીં, બેસતી નહીં અને નિરણ ખાતી નહીં, એટલા માટે જાનકીને હારે હથવારો કરવા માટે કોને બેહાડ્યા છે જુઓ ને, બે કેટલી મસ્ત બેઠી છે. તો જાનકીને એકલું ન લાગે એટલા માટે જાનકીની પાસે બેહાડી દીધી છે, ગંગાને બેહાડી નહીં પણ હારે હથવારો માટે. અને પાસે આવ્યા નથી ને ઊભા થયા નથી ગંગા. ગંગાને ખબર પડી ગઈ કે હવે ટાઈમ થઈ ગયો છે પીવાનો. જાનકી તો મસ્ત શાંત થઈને બેઠી છે, ગંગા પણ બેઠી હતી. ગંગા રાહ જોવે છે ક્યારે પાણી આવશે એમ. અને ગોદા તો ગઈકાલે આપણે આંબો રોપી દીધો હતો, તો આંબો એક આંબો આપણે અહીંયા રોપ્યો છે અને બીજો આંબો આપણે બીજી જગ્યાએ રોપ્યો છે. એટલે રોપાઈ તો ગયા છે, પાણી પણ પીવડાવાઈ ગયું છે મીઠું, પણ મેઇન પ્રશ્ન એ છે કે એને બચાવવા માટે જાળીનો ઉપયોગ કરવો પડશે. તો આજ જેની પપ્પા અત્યારે મોવા જાય છે કુરિયર કરવા, તો પતલી જાળી લેતા હોય તો જાળી મારી દે, પછી જોઈશી આપણે જેવા નસીબ. બાકી આંબા તો દસ નહીં ખાતા, ઘણા બધા ફૂલ વૃક્ષો, ફ્રૂટના વૃક્ષો આપણે એમ થાય નાખી, ફળ આપે એવા, પણ રોજ ન રહેવા દે. મીઠી વસ્તુ તરત પહેલાં ખાય, પછી બીજી વસ્તુ ખાય. તો બસ આ આંબાની આ સુરક્ષા માટે જાળી બની જાય. ને આ આંબાને પણ બુઠી ગયા છે રોજ, તો વળી ફરી પાછો કોળો છે. તો માલનું કામ તો પાવાનું અને નીરવાનું શરૂ થઈ ગયું છે. હવે રસોઈનું પણ ટાણું છું, પૂરવા હુતી છે. પ્રોડક્ટ ફિટિંગ રૂમ ખાલી બધું થઈ ગયું છે, પણ હવે પૂર્વાને હુતી ત્યાં રસોઈ થોડી ઘણી બને ત્યાં સુધી બનાવી દી. રસોઈમાં તો હવે શું ખાવું છે?
જે બનાવો એ.
શું ભાવે?
ભાવે તો એ થોડું બનશે અત્યારે. ટાઈમ થઈ ગયો છે અત્યારે રસોઈનો, એટલે જે ભાવે બની નાખું, હું આવું તા.
આંબા મોટા થાય અને કેરી આવે છે, આપણને તો ભાવે કે ન ભાવે, છોકરાઓ તો કમસે કમ ખાય એમ.
ખાય. હા,
તો આપણે રાધા ગાયની વાછડીનું નામ રેવતી પાડી દીધું છે. તો રેવતી અને વેગડ નામ પણ બહુ ગમે. તો વેગડ તો આપણે માયાની વાછડીનું નામ છે
આ વેગડ છે અને આ છે રેવતી.
રેવતી. એટલે જપસ્વી, આભા, સુરભી, રેવતી અને વેગડ.
હમ અને રેવતી, વેગડ.
કારણ કે રાધા, લક્ષ્મી, મોરની તો આપણે ઓલરેડી બધી ગાયો હતી અને છે અત્યારે મોટી ગાયો છે એ બધી. અને હવે આ નાની વાછડીના આપણે થોડાક અલગ નામ પાડીએ.
હા, તો આની અંદર છે ને એમાં એકનું નામ છે સુરભી, આનું નામ છે જપસ્વી અને અને આનું નામ છે ભગલી.
જપસ્વી.
ઓલી બેઠી છે એ સુરભી. તો આ બધા નામ છે આપણી વાસળીઓના. અને આ રાધાની વાસળી નવી આવી છે તો એનું નામ રેવતી પાડ્યું છે. અને આ છે આપણી વેગડ, જે માયાની વાસળી છે.
ઘણા દિવસની વરાપ, એટલે કે પાંચ છ જમણથા વરાપ જ હતી. તો આજે ફરી પાછો આજે ત્રણ વાગી ગયા છે બપોર પછીના અને વરસાદ શરૂ થઈ ગયો છે અને માખું એ પણ જોર પકડી લીધું છે કે ગાયું બપોરના ત્રણ વાગ્યા, નકર રોજ બપોરે બધી બેઠી હોય ને એટલે બધી ઊભી છે. અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે. કઈ કઈ જગ્યાએ વરસાદ શરૂ થયો કમેન્ટ કરી દેજો.
ધવાડી બવાડી કરીને બહુ જ માખું છે કા નીકળી માખું બીજા કરીને કવડે
પૂરી, તારે દૂધ લઈ જાવું?
દૂધ લઈ
વાર છે.
ધવાડી મસ્ત થઈ છે. ગંગાને તો માખું કેટલી કવડે છે.
હાલ દૂધ પીવડાવ. હાલ પીવું, હાલ હાલ અહીંયા આવી આવી હાલ દૂધ પીવડાવ. હાલ હાલ મોટો ખોલ અહીંયા ઓરીએ. હાલે મોટો ખોલ.
આ.
ગયું બધું માલનું કામકાજ કરી નાખ્યું છે અને અત્યારે ગરમી કેટલી થઈ છે કા?
વરસાદ છે ને તો આખા શરીર એમ છે પાણી ઉતરે છે, એટલી ગરમી છે.
હા, કામ જ પાછું આપણે એવું છે કે એમાં ગરમી તો થવાની.
એવું નથી કામ, પણ આવા વરસાદના છાંટા હોય તો નકર ઠંડુ વાતાવરણ હોય, પણ એનું મેન કારણ તો એ કે હજી વરસાદ પડશે ખરો.
વરસાદ કરશે.
ગળા પુડલા કોને ભાવે?
મને ભાવે,
જેની ગળા પુડલા કોને ભાવે?
તને ભાવે?
નહીં, જેની રજા છે આજ ખાવાની.
ગરમા ગરમ ગરમા ગરમ ગળ્યા ગળ્યા કુડલા.
તને ભાવે? તને ભાવે?